દર્શક મિત્રો, સ્વાગત છે તમારું બનાસની વાત ત્રેપનની અંદર. આજે આપણે છીએ વાળીનાથ અખાડા તરબને ખાતે અને અહીંયા શું શું બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા છે, શિવલિંગ પ્રાણ પ્રતિષ્ઠા, તો અહીંયા કઈ રીતની તૈયારી ચાલી રહી છે તો આવો આપણે જોઈએ છીએ. અને બસ બન્યા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવનકુંડની તૈયારી ચાલી રહી છે જોરદાર. આ મંડપની પંડાલની અંદર અગિયારસો હવન યજ્ઞ કુંડ તૈયાર થઈ રહ્યા છે, જે મંડપ ડેકોરેશનની નીચે તમે જોઈ શકો છો, જે તડામાર તૈયારીઓ જોરદાર ચાલી રહી છે. શિવલિંગ તૈયાર કરવામાં આવે છે. આશરે લગભગ દસ ફૂટ જેટલું મોટું છે અને ઓરિજિનલ રુદ્રાક્ષથી શિવલિંગ. તૈયારી જોરદાર ચાલી રહી છે. લગભગ ત્રણસો વીઘાની, આશરે ત્રણસો વીઘામાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને બાવીસ તારીખના એવું કહે છે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ હાજર રહેવાના છે, આપણા ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહેવાના છે. તો સરસ મજાની તૈયારી તારી ચાલી રહી છે તડામાર. અને આજની તારીખ છે બાર તારીખ તો થઈ ગઈ છે, હવે સોળ તારીખથી પ્રોગ્રામો ચાલુ થવાના છે. મિત્રો, આ મંડપ ડેકોરેશન છે જમણવાર માટે છે અને લગભગ અલગ અલગ વિભાગમાં બધા જમણવારો ડિપાર્ટમેન્ટ વાઇઝ બધા મંડપ બાંધેલા છે. તારીખ સોળથી માંડીને બાવીસ તારીખ સુધી પ્રોગ્રામ રહેવાનો છે અહીંયા. આ જગ્યાને મેન પોઈન્ટ છે. તમે જેવા અંદરથી આપણે એન્ટ્રી કરીએ છીએ એવું નવો રોડ બને છે અને આજે તમે ચોરસ ચોકડી જોઈ શકો છો. અહીંયા બાપુ બલદેવગીરીનું પ્રતિમા મૂકવામાં આવશે. હા, મંદિરની અંદર જોરદાર વૃક્ષારોપણ થવાનું છે. અલગ અલગ જગ્યા વૃક્ષ વાવવાના છે અને તૈયારી જોરદાર ચાલી રહી છે એકદમ. આ નવો રોડ બનાવ્યો છે, હમણાં તાજો જ બનાવેલો છે. અને સામેની જગ્યા તમે જોઈ શકો છો, સર્કલ ઉપર જાય બાપુની અહીંયા પ્રતિમા મુકાશે આ સર્કલ ઉપર.
અહીંયા આગળ સાધુ સંતો માટે રહેવા માટે ઝૂંપડી તૈયાર કરવામાં આવે છે. સરસ મજાની ઝૂંપડી. અને હા, પાછા લાકડાના પલંગ તૈયાર કરવામાં આવે છે. જે પણ કંઈ સાધુ સંતો આવશે તો એમના ઉતારો માટે આ તૈયાર કરવામાં આવી રહી છે ઝૂંપડીઓ. થોડાક આગળ આવીએ એટલે આપણે અહીંયા મહેમાનો માટે જે બહારથી દૂરથી લોકો આવશે એમના માટે રહેવા માટે ઉત્તમ સગવડ કરી રહ્યા છે અને અલગ અલગ વિભાગ દ્વારા.
તમામને સત્કાર છે અને સાથે સાથે આપ જોઈ શકો છો, બધા જ અહીંયા સેવા કરવા માટે આવેલા છે અને કોક પોતાની ફેક્ટરી બંધ કરીને આવી છે તો કોક પોતાનું કામ ધંધો છોડીને માત્ર અહીંયા છે, કેમ કે સેવા કરવાનો એક ભાવ છે અને આ સેવાનો ભાવ જે છે એ જ.
તો મિત્રો, સરસ મજાનું મંદિરનું કામ ચાલી રહ્યું છે, તડામાર તૈયારીઓ.
થોડુંક થાય ફિનિશિંગ રહેવાનું નહીં તો મેં થોડું કરવું પડશે. મારે થોડું તો કરવું પડે, એકવાર જોઈએ પછી પાણી જાય છે ને આ બધું. કેટલી વાર થાય આ કરતા એક વાળો? અડધો કલાક.
મિત્રો, અલગ અલગ રીતની તૈયારી થઈ રહી છે. છેક આ બાજુથી માંડીને તમે જોઈ શકો છો, જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી તો બધી અલગ અલગ મંડપ ડેકોરેશનની તૈયારી થઈ રહી છે.
અયોધ્યાની અંદર જે મંદિર તૈયાર કરવામાં આવે છે એ જ રીતનો નજારો અહીંયા વાળીનાથ મહાદેવ મંદિરનો જોવા મળશે. અને એમ કહેવાય છે કે અહીંયા શિવલિંગ સ્થાપના થવાની છે અને એ શિવલિંગ ચાર ધામની અને બાર જ્યોતિર્લિંગની દર્શન કરી પરિભ્રમણ કરી અને અહીંયા સ્થાપના કરવામાં આવે છે. અને જે લોકો ચાર ધામ યાત્રા ના જઈ શકે, એકવાર વાળીનાથ મહાદેવના દર્શન કરશે તો ચાર યાત્રા ધામનું જેટલું દર્શન કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે એટલું અહીંયા આ મંદિરે આવીને તમે પુણ્ય પ્રાપ્ત કરી શકશો. લોકોને દૂર જવાની, લોકોને ઘરે બેઠા ચાર ધામ યાત્રાની દર્શન થાય, એમનું પુણ્ય પ્રાપ્ત થાય એ રીતનું વાળીનાથ મહાદેવના મંદિરે એ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. તો બસ આ વિડીયો કેવો લાગ્યો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એકવાર કમેન્ટ જરૂર બતાવજો કે કેવો આખો વિડીયો લાગ્યો.
સોમસૂત્રાય નમઃ ગંધમ સમર્પયામિ. ઓમ ત્વાં ગંધર્વાખનૌ ત્વામિન્દ્ર ત્વાં બૃહસ્પતિ ત્વામોખતે સોમો રાજા વિદ્વાન મુચ્યત.
ત્યાં સુધી જય વાળીનાથ.
ઓમ અક્ષન્નમી મદન્ત્યવ પ્રિયા દુઃખદસ્તો ગતશ્વપાનવો વિપ્રાન વિષ્ટયામતિ જો જાન્વિન્દ્રતે હરિ. ઓમોખદીઃ પ્રતિમોદધ્વં ભગવતી પ્રસુપરી યદ્વાઈ વસતિ પરિપીરુદઃ પારિષ્ટવઃ. અબીલ ગુલાલ વાળું ફૂલ કરીને મૂકી દો બાપુ.